સદગુરુ નીતિનસાહેબ આ સત્સંગમાં સમજાવી રહ્યા છે. કબીર સાહેબની વાણી છે, संतो सहज समाधि भली है, गुरु प्रसाद जिस दिन से जगी है, दिन दिन अधिक चली है। जहाँ जहाँ डोलूँ सो परिक्रमा, जो जो करूँ सो पूजा। जब सोऊं तब करूँ दंडवत, भाव मिटाऊँ दूजा। આ વાણીમાં સાહેબ સહેજ સમાધિ વિશે બતાવે છે કે સહજ સમાધિ શું હોય છે. કેમ કે આજકાલ આપણે જોઈએ છીએ કે એવા પંથ ચાલે છે જેણે નામ સહજ સમાધિ રાખી દીધું હોય છે, સહજ યોગ રાખ્યું છે, વિહંગમ યોગ રાખ્યું છે. આવા પંથ ચાલી રહ્યા છે લોકોને ભ્રમિત કરવા માટે આવા નામ રાખી દે છે અને લોકોને એવું લાગે કે આ સાચો રસ્તો છે. પરંતુ ભક્તો, ભ્રમિત નથી થવાનું. આપણે જે નામ લખેલા છે તેના આધારે નથી રહેવાનું, પણ એ જોવાનું છે કે અંદર જ્ઞાન શું આપે છે, શું કરાવી રહ્યા છે, ખરેખર સહજયોગ છે કે નહીં. બહાર બોર્ડ લગાવ્યું છે તો શું હકીકતમાં વિહંગમ યોગ છે, જે પંથનું નામ રાખેલ છે તે પ્રમાણે? તો આનો વિચાર કરવાનો છે. ક્યાંક એવું તો નથી ને કે બહારથી ડબ્બા ઉપર લખેલું છે મેડ ઇન અમેરિકા અને અંદર વસ્તુ ચાઇનાની છે? આવું તો નથી થઈ રહ્યું ને? એ આપણે અંદર જઈને જોવું પડશે કે શું કરાવે છે. જો તમને થોડી ઘણી સચ્ચાઈની ખબર હશે તો તમે પકડી લેશો કે અંદર તો કંઈક જુદું જ ચાલી રહ્યું છે અને બહાર બોર્ડ જુદું છે. એટલા માટે આ જ્ઞાન કરાવવામાં આવે છે કે તમે સ્વયં જ પકડી શકો, સ્વયં જ જાણી શકો કે કોણ શું કરાવે છે.
વાણી છે, સંતો સહેજ સમાધિ ભલી હૈ. ઘણાય સાધુ ઋષિ મુનિ સમાધિમાં લીન રહેતા પહેલાંના સમયમાં, પણ એમનું શરીર દુર્ગંધ નહોતું મારતું. ઘણા વર્ષો સુધી લીન રહેતા, અરે ઉદય તેના શરીરમાં રાફડો કરી લેતી તો પણ શરીર સડતું નહીં. આ ગુણ હોય છે સમાધિના. પણ અત્યારે તો ફ્રીજમાં રાખે છે શિષ્ય એમના ગુરુને, તો શું સમાધિ ફ્રીજમાં બેસીને લગાવતા હશે પહેલાં? તો કેમ ડરો છો? જો સાસે જ સમાધિમાં હશે તો પાછા આવશે, બીક શેની છે? સાહેબ કહે છે, એવા એવા સમાધિમાં ઋષિમુનિ કેટલાય વર્ષ લીન રહ્યા તો પણ તેને મુક્તિ નહીં મળી, કેમ કે તેની સમાધિ સહજ સમાધિ નહોતી. આ સમજવાનું છે ભક્તો કે સહજ સમાધિ શું હોય છે. સંતો સહજ સમાધિ ભલી હૈ, ગુરુ પ્રસાદ जिस दिन से જગી હૈ, દિન દિન અધિક સલી હૈ. જ્યારથી ગુરુજીએ મને સહજ સમાધિથી જોડી દીધો છે ત્યારથી એવી લગ્ની લાગી ગઈ છે કે વધતી જ જાય છે દિવસે દિવસે. પોતાના નિજ સ્વરૂપને પ્રાપ્ત કરવા માટે હું બેચેન થઈ રહ્યો છું. હવે વધારે આ દુનિયામાં રહેવા નથી માગતી, પોતાના નિજ સ્વરૂપમાં સ્થિત થવા ઈચ્છે છે સુરતી. જહાં જહાં ડોલું સો પરિક્રમા, જો જો કરું સો પૂજા. હવે મારે તીર્થોમાં જવાની જરૂર નથી પડતી કે મંદિર મસ્જિદના ચક્કર લગાવવાની જરૂર નથી પડતી. હવે જ્યાં પણ ચાલું છું તે મારા પરમાત્માની પરિક્રમા કરી રહ્યો છું. હવે મારે ઘીના દીવા કરવાની જરૂર નથી પડતી, ઘંટડી વગાડવાની કે શંખ વગાડવાની જરૂર નથી પડતી. હવે જે કંઈ કરું છું તે મારા પરમાત્માની પૂજા થઈ રહી છે. ખાઉં છું, પીઉં છું, ચાલું છું, કોઈ પણ કામ કરું છું, આ બધું જ પૂજામાં ગણાય છે. કેમ કે હું 24 કલાક સિમરણ કરી રહ્યો, મારા શબ્દ ગુરુને યાદ કરું છું. જબ સૌ તબ કરું દંડવત, ભાવ મિટાવું દૂજા.
હવે ગુરુની પાસે જઈને દંડવત કરવાની જરૂર નથી પડતી કે ગુરુજી સામે આવે ને હું દંડવત કરું. અરે, જ્યારે હું સૂઉં છું તો દંડવત જ કરું છું. આગળ સાહેબ કહે છે, આંખ ન મૂંદો, કાન ન રૂંધો, તનિક કષ્ટ મત ધારો, ખુલે નયન પહેસાનો, હસ હસ સુંદર રૂપ નિહારો. સાહેબ કહે છે કે મારે આંખ બંધ કરવાની જરૂર નથી પડતી, કાન બંધ કરવાની જરૂર નથી પડતી, અને હવે હું એવા ગુરુના શરણમાં નથી જેણે મને આંખ બંધ કરાવીને ત્રિકુટીમાં ધ્યાન લગાવી દીધું, મારા અંગૂઠાથી કાન બંધ કરાવી દીધા, અંદર કાળની ધૂન છે, પાંચ તત્વની ધૂન છે, નાશવંત ધૂન છે, એની હાથે જોડી દીધા. અરે નહીં, મારે એવા ગુરુ નથી જોઈતા. મારે તો એવા ગુરુ જોઈએ જે સાર શબ્દના ભેદી ગુરુ છે, જે સાર શબ્દને મેળવવા માટે આંખ બંધ કરવાની જરૂર નથી પડતી, કાન બંધ કરવાની જરૂર નથી પડતી. અરે મારા ભાઈ, થોડોક વિવેક લગાવો કે કોઈ માણસના હાથ કપાઈ ગયા, જેણે ગુરુ પાસેથી નામ લીધેલું છે, તો કઈ રીતે તે પોતાના કાન બંધ કરશે? શું તે ગુરુ પાસે જઈને કહેશે કે ગુરુજી, તમે જ મને આ વિધિ બતાવી છે કે કાનમાં અંગૂઠા રાખવાની, તો હવે મારા હાથ કપાઈ ગયા, તો તમે મારા કાનમાં અંગૂઠા રાખો, જેથી હું તે ધૂન સાંભળી શકું, 1 કલાક માટે કાનમાં અંગૂઠા રાખો. એવા ભ્રમિત કરી દીધા છે લોકોને આ અધૂરા ગુરુઓએ, હું કહેવું. એટલે સાહેબ સાફ કહે છે, આંખ ન મૂંદો, કાન ન રૂંધો, તનિક કષ્ટ ન ધારો, ખુલે નયન પહેસાનો, હસ હસ સુંદર રૂપ નિહારો. ખુલ્લી આંખથી ઓળખો, આંખ ખુલ્લી રાખીને ધ્યાન કરો. ગુરુજીએ શબ્દનો લખાવ કરાવ્યો છે તેમાં સુરતીને રાખો અને તેને હસતા હસતા ઓળખો. જ્યારે તે આનંદ આવશે તો ઓટોમેટિક ચહેરા ઉપર ખુશી આવશે, તે ચમક આવશે. અરે, તેનો મુકાબલો આ બ્રહ્માંડમાં કોઈ પણ સુખ નથી કરી શકતું. સુખ દુઃખ તો ખૂબ જ નાની વાત છે એ પરમ આનંદની સામે. જેવી રીતે કોહિનૂર હીરાની સામે થોડીક કોડી પડી હોય. હવે કોઈ મૂર્ખ જ હોય તે કોડીને હીરા કરતાં કિંમતી કહેશે. અરે, આ સુખ દુઃખનો ખેલ નથી ભક્તો. ભક્તિ કરવી સુખ દુઃખનો ખેલ નથી, આ તો પરમ આનંદનો ખેલ છે, જે સુખ દુઃખથી નિરાળો છે. તો આ સમજવું પડશે. આગળ કહેશે, શબ્દ નિરંતર સે મન લાગા, મલિન વાસના ત્યાગી, ઉઠત બેઠત કબહુ ન છૂટે, એસી તાળી લાગી. એટલે કે મારી સુરતી નિરંતર શબ્દની સાથે જોડાઈ ગઈ. જે શબ્દ રોકાતા રોકાતા નથી ચાલતો, બદલાતો નથી. જેમ કે શંખના અવાજ આવતો હતો અને પછી એમાંથી વીણામાં બદલી ગયો અને થોડી વાર પછી બંસરીમાં બદલી ગયો, એ નહીં, પણ તે બદલતો નથી, એક રસ છે, એક રસ. અને જે વસ્તુ બદલી જાય તે માયા છે, માયા. અને જે ગુરુ એવા શબ્દની સાથે જોડી દે જે બદલી જાય છે, તેવા ગુરુને તુરત જ છોડી દો. તે તમારા હિતકારી નથી. તે ખુદ તો માયામાં ફસાયેલા છે અને તમને પણ ફસાવી દેશે. આ વાતને સમજી લો. સાહેબ કહે છે, શબ્દ નિરંતર સે મન લાગા, મલિન વાસના ત્યાગી. એટલે કે મલિન વાસનાનો મતલબ કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર. આ પાંચમાંથી એકે પણ રહી નહીં શકે. જહાં કામ તહાં રામ નહીં, જહાં રામ નહીં કામ, કહે કબીર નહીં રહ શકે રવિ રજની એક ઠામ. એટલે કે સૂર્ય અને રાત એક જગ્યાએ નથી રહી શકતા. કાં તો રામ રહેશે અથવા તો કામ રહેશે, બંને એક સાથે નહીં રહી શકે. જે શિષ્ય હોય છે તે ધીરે ધીરે કંટ્રોલ કરે છે, ઘણા બધા વર્ષો પણ લાગી શકે છે, પરંતુ ગુરુ તો એવા હોય જોઈએ જે આ પાંચ વિકારોથી ઉપર હોય, જેમની અંદર એક પણ વિકાર નથી. ગુરુ તો એવા હોવા જોઈએ. એટલા માટે કહે છે સાહેબ, કહે છે કે ગરહી હોકે કથે જ્ઞાન, અમલી હોકે ધરે ધ્યાન, સાધુ હોકે કૂટે ભગ, કહે કબીર યે તીનો ઠગ. સાફ કહી દીધું. હવે માનવું કે ન માનવું એ તમારી મરજી. કબીર સાહેબે તો કહી દીધું આપણને સમજાવવા માટે. હવે સમજવું કે નહીં એ આપણે જોવાનું છે.
શબ્દ નિરંતર સે મન લાગા, મલિન વાસના ત્યાગી, ઉઠત બેઠત કબહુ ન છૂટે એસી તાડી લાગી. તાડી એટલે એવો નશો થઈ ગયો કે ઉઠતા બેસતા ખાતા પીતા હૂતા જાગતા બસ એક જ લગ્ની લાગી છે કે પોતાના સ્વરૂપને મેળવવું છે, સહજ થઈ જવું છે. સહજ થઈ જવું એ જ પરમાત્માની પ્રાપ્તિ છે. અને જ્યાં સુધી સહજ નથી ત્યાં સુધી મનના જ ગુલામ છો. સમજી જાઓ ભક્તો. નાનક સાહેબ પણ કહે છે, નામ ખુમારી નાનકા સડી રહે દિન રાત. જે શબ્દની સાથે જોડાઈ જાય છે તે કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકારને વશ કરીને એક રામ રસના નિજ નામ, નિજ રૂપનો આનંદ લે છે. તેને સુખ દુઃખથી કોઈ મતલબ રહેતો નથી. સુખ દુઃખ તો કર્મને લીધે આવે છે અને ગુરુ તે કર્મને ભોગવવા માટે તમને તાકાત આપે છે, શક્તિ આપે છે. તમને એવા મજબૂત કરી દે છે કે કર્મ ક્યારે આવીને કપાઈ ગયા ખબર પણ નથી રહેતી. પણ જો તમે નામ ઉપર અટલ રહેશો તો. એકવાર એક રાજા શિકાર કરવા માટે જાય છે સૈનિકો સાથે. જંગલમાં તેણે એક હરણ જોયું તો રાજા ઘોડો લઈને તેની પાછળ દોડાવે છે. દોડતા દોડતા સેના પાછળ રહી જાય છે અને રાજા એકલો થઈ જાય છે. સાંજ પડી જાય છે, રાત થઈ જાય છે હરણની પાછળ દોડતા. હવે રાતમાં જંગલમાં સિંહની ત્રાડો સંભળાવા લાગી તો રાજા તો ગભરાઈ જાય છે અને વિચાર કરે છે કે એક હરણના ચક્કરમાં હું ક્યાં આવી ગયો, એકલો, ચારે બાજુથી સિંહોની અવાજ આવે છે, હું કરું? તો એવામાં પાસે એક ઝૂંપડીમાં આગ હળગતી દેખાય છે. એટલે પરમાત્માનો આભાર માને છે કે કોઈ તો છે આ જંગલમાં, અને તે ઝૂંપડીની પાસે જાય છે. તેમાં જોઈને તે હેરાન થઈ જાય છે. એટલી ભયંકર દુર્ગંધ તે ઝૂંપડીમાં આવે છે કે અહીં કોણ રહેશે? તો જુએ છે કે એક બુઢો આદમી ચારપાઈ પર સૂતો હોય છે.
તેને જોઈને કહે છે કે આવી ખરાબ હાલત, ચારે બાજુ માંસ, દોરી બાંધી હતી એના ઉપર પણ માંસ, સડેલું માંસ, ભયંકર દુર્ગંધ, એક સેકન્ડ નથી રહી શકાતું એવી દુર્ગંધ. રાજા જોઈને હેરાન રહી જાય છે કે આ માણસ કેમ અહીં રહે છે, કેમ ઝૂંપડીને છોડીને જતો નથી. તો તેને પૂછે છે, તો તે બુઢો માણસ કહે છે કે હું એક શિકારી છું અને અત્યારે કમજોર થઈ ગયો છું, એટલે પહેલાંથી આ માંસ લટકાવી રાખ્યું છે, જેથી મારે બહાર ન જવું પડે. જ્યાં સુધી જીવું ત્યાં સુધી આ ખાઈને રહી જાઉં. તો રાજાને નવાઈ લાગે છે કે આવી દુર્ગંધમાં તમે કઈ રીતે રહો છો? તો શિકારી કહે છે કે મારી ચિંતા તમે નહીં કરો, પણ તમે એ કહો કે તમે કોણ છો અને અહીં શું કરો છો? તો રાજા કહે છે કે હું અહીંનો રાજા છું, અને અહીં શિકાર કરતા આ જંગલમાં ભૂલો પડ્યો છું. હવે મને એક રાત માટે તારી પાસે આવ્યો છું. તો તે આદમી કહે છે કે હું તમને અહીં નહીં રાખી શકું. તો રાજા કહે છે કે બહાર જંગલી પ્રાણી છે, તે મને ફાડી ખાહે, તો મને અંદર રહેવા દે. પણ તે ના કહે છે. તો રાજા કહે છે કેમ ન રહી શકું એ તો કહો. તો કહેશે કે ઘણાય આવે છે, એક રાત રોકાવાની વાત કરે છે અને સવારે અહીંથી કોઈ જવા નથી ઈચ્છતું, પછી મારે ધક્કા મારી મારીને કાઢવા પડે છે. તો તમે પણ મારી ઝૂંપડી ખાલી નહીં કરો. રાજા વિચારે છે કે એ કેવો મૂર્ખ માણસ છે, અરે હું એક સેકન્ડ પણ નથી રહેવા માગતો અને આ કહે છે કે મારી ઝૂંપડીમાં તમે હક જમાવશો, ઝૂંપડી છોડીને નહીં જાઓ, આવું મનમાં વિચારે છે. અને તો પણ કહે છે કે હું રાજા છું ચક્રવર્તી, અને વચન આપું છું, સવાર થતાં હું ચાલ્યો જઈશ. આ ચક્રવર્તી સમ્રાટનું વચન છે. તો બુઢો માણસ કહે છે કે વિચાર કરી લ્યો, મારે ધક્કો મારીને કાઢવા ન પડે. તો ત્યારે રાજા હસવા લાગે છે અને કહે છે કે હું વચન આપું છું, સવાર થતાં જ જતો રહીશ.
તો તે બુઢો માણસ માની જાય છે એક રાત માટે અને રાજાને જમાડે છે અને અંદર રાખે છે અને ધીરે ધીરે રાજાને નીંદર આવવા લાગે છે અને તે દુર્ગંધને ભૂલીને ખુશ્બુ આવવા લાગે છે અને એમાં જ સૂઈ જાય છે. હવે સવારે ઉઠે છે તો બુઢો માણસ કહે છે કે મહારાજ, તમારે જવાનો સમય થઈ ગયો છે, હવે તમે રાજમહેલ જાઓ. તો રાજાને તે બુઢો માણસ પગમાં પડી જાય છે અને કહે છે કે હે પ્રભુ, હે મારા માલિક, મને આ ઝૂંપડીમાંથી બહાર નહીં કાઢો, પણ મને દાસ બનાવીને અહીં જ રાખો, મને અહીંથી ન નીકાળો. તો બુઢો શિકારી કહે છે કે મહારાજ, તમે મને વચન આપ્યું હતું કે સવાર થતાં ઝૂંપડી ખાલી કરી દઈશ, પણ તમે તો વચન ભંગ કરી રહ્યા છો, મારી સાથે દગો કરી રહ્યા છો. હવે આ વાત ગુરુજીની શિષ્ય સાંભળે છે તો કહે છે, આ કેવી કહાની છે? અરે તે રાજા કોણ છે જેની પાસે બધું હોવા છતાં તે ઝૂંપડીમાં રહેવાનું કહે છે? કેટલો મૂર્ખ છે! એ રાજાનું નામ શું છે? તે રાજા કોણ છે એ કહો ગુરુજી. તો ગુરુજી કહે છે કે તે રાજા તું છો. તો શિષ્ય કહે, હું કઈ રીતે? તો ગુરુજી કહે છે કે બેટા, તું એક રાત માટે આ શરીર રૂપી ઝૂંપડીમાં આવ્યો હતો. આ શરીરમાં ચારે બાજુ માંસ જ માંસ છે અને ખૂબ જ દુર્ગંધ આવે છે. એ તો ઉપરની ચામડી તે દુર્ગંધને રોકી રાખે છે. ક્યારેક આપણા શરીરમાં કાપો પડી જાય છે તો તેમાં રસી થઈ જાય છે, એને ઊંઘી જોજો કેટલી દુર્ગંધ આવે છે. તું તે રાજા છે જે આવી દુર્ગંધમાં રહેવા માટે તડપી રહ્યો છે. અરે તે મારા પાસેથી નામ લીધું હતું તો શું કામ લીધું હતું? આ શરીરરૂપી ઝૂંપડીમાં રહેવા માટે લીધું હતું કે પોતાના રાજમહેલ જવા માટે લીધું હતું? આ શરીરરૂપી ઝૂંપડીથી મુક્ત થવા માટે લીધું હતું. શું કામ લીધું હતું યાદ કરો. અરે ભાઈ, નામદાન ફક્ત આ શરીરરૂપી ઝૂંપડીથી મુક્ત થવા માટે લેવાય છે. તો આ શરીરને બધાએ છોડવાનું જ છે. તેના પહેલાં એ અવસ્થાને મેળવી લ્યો જેને મેળવીને તમારે આ શરીરરૂપી ઝૂંપડીની જરૂર નહીં પડે.
તમારો આ શરીરરૂપી ઝૂંપડીથી મોહભંગ થઈ જાય અને ફક્ત ને ફક્ત પોતાના નિજ નામ, નિજ સ્વરૂપ શબ્દમાં વાસ કરશો. સમજી જાઓ ભક્તો, સારી રીતે સમજી જાઓ. कहत कबीर सहज है रहनी, जो प्रगट कर गाई। सुख दुख से कोई परे परम पद, सो पद है सुखदाई। એટલે કે જે સહેજ રહની બતાવી દીધી તે બિલકુલ પ્રગટ છે, સહજ છે. બસ તેમાં પોતાની સુરતી લગાવવાની હોય છે. ભેદી ગુરુ પાસેથી જ્ઞાન મેળવીને, તે અનમોલ જ્ઞાનને મેળવીને તમારે સુરતી તે શબ્દમાં જોડવાની છે, જે શબ્દ નિરંતર થઈ રહ્યો છે. શબ્દ નિરંતર સે મન લાગા. સમજી જાઓ, તે એ શબ્દ નથી જે શ્વાસોમાં ચાલે છે, ઓહમ સોહમ અથવા તો સોહંગ અથવા તો કોહંગ અથવા તો મેં હો તું અથવા એવા કોઈ શબ્દ નથી. આ નકલી શબ્દ છે જે પાંચ તત્વથી નિર્માણ થાય છે. જેના માટે સાહેબ બોલે છે, જાપ મરે અજપા મરે અનહદ ભી મર જાય, સુરત સમાઈ શબ્દ મેં વાકો કાલ ન ખાય. તે નિરંતર શબ્દ છે, તેમાં સુરતીને લગાવવાની છે, જે એક રસ છે, ક્યારેય બદલાતા નથી. બાકી બધી ધૂન કાળની છે, ત્રણ લોકની ધૂન છે, તેનાથી બચવાનું છે. સુખ દુઃખ સે પરે પરમપદ, ના તો સુખ ના તો દુઃખ, એનાથી પરે શાશ્વત પરમ આનંદ, તે અવસ્થાને પ્રાપ્ત કરશો ત્યારે સમજમાં આવશે કે અસલમાં કબીર મૂળ જ્ઞાન છે હું. તંતર મંતર તો મેળ મેળ છે, માણસ દ્વારા બનાવેલા છે. એટલે સાહેબ કહે છે, તંતર મંતર સબ જૂઠ હૈ, ઇનમેં ન ઉલઝે કોઈ, ઓર સાર નામ જાને બિના કાગા હંસ ન હોય. જ્યાં સુધી સાર નામ એટલે કે નિજ સ્વરૂપ ન મળે ત્યાં સુધી કાગડા રૂપી માણસ હંસ સમાન નથી બની શકતો. સોઈ ગુરુ પૂરા કહાવે, જો દો અક્ષર કા ભેદ બતાવે, એક સુડાવે એક લખાવે, તબ પ્રાણી નિજ ઘર કો જાવે. જ્યારે તે સાર નામ આપવામાં આવે છે તો બાકી જેટલા પણ 52 અક્ષરના નામ બનેલા છે તે છોડાવી દેવાય છે.
કોઈ પણ નામ નથી જપવાનું, ફક્ત સાર નામ, પોતાના નિજ નામનું સ્મરણ કરવાનું છે. તેના સિવાય ક્યાંય સુરતીને જવાની નહીં દેવાની, બીજે ક્યાંય સુરતી જવી નહીં જોઈએ. જહાં આશા તહાં વાસા, એટલે કહે છે કોઈ જડ વસ્તુમાં આશા નથી રાખવાની. તો ભક્તો, સતગુરુ નીતિન સાહેબના સત્સંગ સાંભળો. યુટ્યુબ પર કહત કબીર સુનોભાઈ સાધો ચેનલ પર ક્રમવાઇઝ સત્સંગ સાંભળો, પોતાનો વિવેક જગાવો અને મૂળ જ્ઞાનને જાણો અને આ શરીરરૂપી ઝૂંપડીથી નીકળો. જય ગુરુ નીતિન સાહેબ, જય ગુરુ વૈરાગ સાહેબ, જય ગુરુ મદન સાહેબ, જય જય મુક્તિના દાતા કબીર સાહેબની જય.